મારું નામ મુલજીભાઈ વીરજીભાઈ છે. આ મારો નાનો ભાઈ હતો, લાલજીભાઈ કરી નામ છે. અને મારા ભાઈને પેટમાં પડીને બોલાવ્યા હતા, ભડકવા બોલાવી અને મારા ભાઈને રાતે 11 વાગ્યે બનાવ બનાવી નાખ્યો હોય. હવે ડૉક્ટર સાહેબ એમ કહે છે કે એક્સિડન્ટ છે, પોલીસ એમ કહે છે કે એક્સિડન્ટ છે, પણ મને શંકા છે. મારી માંગ છે કે મારે આને રાજકોટ પીએમ કરવા મોકલવો છે. બસ મારી આટલી માંગ છે સાહેબ.
તમને શું લાગી રહ્યું છે?
મને લાગી રહ્યું છે કે મારા ભાઈનું મર્ડર થઈ ગયું છે. હાલમાં મને એવી શંકા છે અને મારે શંકાનું સમાધાન કરવા મારે રાજકોટ પીએમ કરવા મોકલવાનું છે. બીજું, હું સાયલાનો છું, મારા ભાઈ તે સાયલાનો છે અને મજૂરી કામે એવડો રાજકોટ જતો હતો અને ત્યાંથી એને એ ભડકવા એને ફોલાવીને બોલાવી અને રાતે 11 વાગે આવો રીતે બનાવ બનાવેલો છે.
તમે કયા ગામના છો? શું લેવા ભડકવા બોલાયા હતા?
વહુનું સમાધાન કરવા માટે એનું ઘરના રિયામણે હતા. 20 દીથી ડખો આળા બનીને બધાને ચાલુ હતો અને એ ગામના ભરવાડું બધા ધમકી અવારનવાર દેતા હતા કે અહીં આવી જતા નામ કરીને તેમ કરીને એમ કરતાં કરતાં આગળ વધતું ગયું. છેવટે આજ રાતે આવી રીતે બોલાવીને મૂળાભાઈનું કામ.